એટલે ખબર જ ત્રણ દાડા થઈ ગયા, પણ અમારે હજુ સેટિંગ નહીં થયું યાર. ઓહો ઓહો, તમે તો સેટિંગ થાય એટલે તમને હોમે ફોન કર્યો હું યાર. ઓહો, એ તો આરે તૈયાર થઈ.
અઢી લાખ લેવા, અઢી લાખ આવી ગયા છે. ત્રણ દાડા થયા, ત્રણ દાડા અઢી લાખ.
હા ના અઢી લાખ
એટલે લોન પાસ નહીં થઈ જાય આપડે.
કદે કીધું લોન પાસ થઈ ગઈ?
એ મને વાત મળી છે કે સાહેબ આવી જાય હાલત.
ના તમારે નહીં, એ તો બીજા ભાઈની વાત. હોવો હોવો, મેલો.
આવી જાય ને પૈસા આવી ગયા છે. તમને ના હોય ત્રણ દાડા થયા.
અલ્યા મૂર્ખા, પૈસા તો અહીં આવે લે રે.
ચમ બેંકમાં આવશે એમને લોન આવી, આપણે આપણે ભરવી છે.
એમ નહીં, પેલા સાહેબ કહેતા હતા કે ફોટા પાડવા આવશે.
હા, શું કહેતા?
ફોટા પાડવા તો આપણે જ્યાં નહીં હજુ તાન.
એટલે હવે કાકા ફોટા પાડવા તો કોઈ આવ્યું જ નહીં હજુ આપડા.
હા, ફોટા પાડવા આવે પછી આપણું કામ થાય, પછી પૈસા આવે એમ કીધું.
તો તો અઢી લાખ હજુ આયા નહીં ભાઈ. રસ્તામાં છે, રસ્તા રસ્તામાં આવ્યા છે ફોટા આપણે.
અઢી લાખ તો અહીં આવ્યા હોય. એ ફોટા પાડવા વાળા ત્રણ દાડા થયા, હજુ આવ્યો નહીં આમ તો.
હવે આવી જાવ જો આમ તો બપોરે ક્યાં તો પેલો ભાઈ તો.
એક કામ કરશું, પેલા પોપટિયાની જોડે જઈ પેલા આપણે.
હા, એટલે એમ નહીં પણ પોપટિયા વાળું ના કરી દીધું હોય આપણું અઢી લાખનું આપણા કાગળિયોનું.
હા, એટલે ઓલ્યા આ તો ઓ કોકના ફોટા પરાઈ દીધા હોય તો વાત આજી.
હવે લે જલ્દી હેડજો, જલ્દી હેડો જલ્દી.
પેલા પોપટિયા જોડે હેડ એકદમ.
આ ઘર બનાવ્યું ને પણ તારના જો ડોશી ને છોકરું બે એક હરામ જો જોવા આવ્યો હોય તો કઈનો હું કામ કરે છે તો એક આવતો નહીં અમારે તો જોવા હોય. આ બધી માટી મેં નાખી લ્યો, ના કરતા તમે મજૂર કરાય એવા અમાર તો.
એ કાકા, આવજો કાકા.
હું આ ભાઈ હું હવે પૈસા આલો હું તાન
પૈસા નહીં આલવાના. આ પેલા પોપટજી મઘાજી નું ઘર કેટલા આવ્યું હ?
પોપટજી મગાજી તમે એમનું શું કામ પડ્યું?
હા, એમનું કોમ હ મારે. તમે ઘર જોયું કે નહીં?
ઘર તો જોયું ને
તો પછી હેડો ને બતાવો તાર.
હું થઈને સીધું જવા દેજો ને હું મોખું વાર દેજો.
વાં થઈને સીધું જવાનું, પછી આખું વળી જવાનું,
હું આમ સીધું વળી જાવ એટલે ઈવન ઘર.
વાં થઈને જવાનું.
જો સાહેબ એમાં જેવું ઘર તમારે જો વધારે પૈસા આવે કે નહીં તો વાય થઈને જવાનું, અને ઓછા પૈસા આવે ને તો વાય થઈને જવાનું.
હા હા, આ કેવું
તો પૈસા વાળા હોય તો વાય થઈને જો એટલે પેટ્રોલ ભરા.
તો એવું પૈસાનું હાથું ના હોય કાકા, આપણે તો કોમ થાય ને ઘર મળે ને એટલું જ મહત્વનું હ.
હા તો વાય થઈને જતા રહો તને વાય સીધા જ આવશે ઘર.
વાહી જ ને.
હા હું વાય થઈને એટલે કોમ તો કહેતા જો.
હા હેડો, હું આવી જાઉં. એ તો મારે કોમ આવી ગયું આમ થોડું હજુ.
ઓહ તારી ખરેખર આ ડોશીને કે કોઈ હારા આપતો નહીં, આ છોકરો નહીં આવતો અને મારે એકલા કામ કરવું પડે બધું.
કાકા લે જલ્દી હેડો.
ઢગલા ઉપર થઈને હેડવાનું કોને કીધું હે?
હા,
તમાર બાનો ઢગલો હોય રહ્યો.
તારા ભાઈ ના ખાયો હોય.
તું જવા દે ને, આ તો લફ થઈ ગયા.
એ એ કપૂરભા ચો હેડે આમ આમ ચો હેડે
હા હા, અમે કાળા ચોરને લૂંટવા જઈએ આબુ.
આમાં કાળા ચોર જેવા તમે લાગો ભાઈ, શું કાળા ચોર ના લૂંટવાના?
એટલે અમે ચોર જેવા હતા પણ હવે નહીં.
એ કાળા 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 ચોર હોય કે ના હોય તમારે નહીં જોવાનું હો.
એટલે પણ ચો જો આમ વળી કયો તો ખરા
જીએ વળી ઓમ થોડું કામ.
હવે જઈએ, થોડું કામ હતું.
કુના ઘેર
અલ્યા પોપટલાલ ઘેર જઈએ, તમારે બધું કામ કેજો.
ને આ પોપટલાલ ના ઘેર.
એક તો બળી બળી ખાતા ને પાડા પાડીની પંચાયત કરે યાર આઈ રહ્યા.
હું પોપટલાલ લઈ જાઉં
હું કહું આ પોપટલાલ હું કોઈ સરપંચ થઈ ગયા હું?
હા, હવે ફોર્મ ભરવાના ને આલી ફેર.
ના સરપંચ ને ચાલે ચમ હું હતું.
હમણાં એક ભાઈ બાઇક લઈને આવ્યો હતો, એ કોક સાહેબ લાગતો હતો.
હા,
તે કે પોપટલાલ હમણાં આવ્યો તો વાયકન જ હોય હાલ જ હાલ જ આવ્યો તો તે કે પોપટલાલ નું ઘર ચોકન.
ચાલ ચાલ ચાલ, કેટલી વાર થઈ?
હા, એમ કહેતો મને.
હા, અલ્યા હો
એટલે વપરો જ ખરા. તે મેં ઘર બતાવ્યું, પણ મેં પૂછ્યું કે શું કામ, તે કોમનો કોઈ જવાબ ના આલ્યો તો હેડી ને યાર.
તે
કાકા, આપડા હરીલા ખાયા, હરીલા ખાયા, લેડો જલ્દી હેડો.
સાહેબ, ઓ સાહેબ આવે છે સાહેબ.
કેવું ને
હા, એ તો વાંધો નહીં, અમારે કોમ હોય તો એમનું થોડી જમીન વાબા રાખવાની જમીન.
એ તો એટલે મારે કોમ,
પોપટલાલ ની ભે ના, પોપટલાલ ની ભે પંચર પડી તો પંચર કરવા આવ્યા છે.
હોવે.
એટલે મારે કોમ હતું પોપટલાલ નું. લેવડો.
દોઢું દોઢું ના બોલે તું, અમાર પેલો પકડી પાડશે વાત પર.
ઓવે.
તમારે કોમ હોય તો ઘરે કરીને આવજો, અમારે થોડું જમીનનું કામ હોય એટલે પતાવી દે.
હા જો ને ભાઈ, મુવા જે કરતા હોય કરવા દો ને, આપડે શું વળી. તો મને એક વાત ના સમજવાની, આ પોપટલાલ ના ઘેર જાય આ બાપ દીકરો કદી પોપટલાલ ના ઘેર ના જાય, પોપટલાલ ઈયોન ઘેર આવે. પેલા સાહેબ આયા હતા એ પોપટલાલ ના ઘેર ગયા. કોક તો દારમાં કારું હ, મને એમાં કા જવા દે વળી શું કરે. કોક તો દારમાં કારું લાગે હ, આપણે જઈએ જ ખરા. હે જ્યાણા જ્યાણા ઘૂઘરા વાગતા હતા, શેરી સાહેબ જતા હતા, શેરી બાપ બેટો જતા હતા, જ્યાણા જ્યાણા ઘૂઘરા વાગતા હતા. અને આમાં શેરી આપણે જઈએ. આ ગીત જબરું બનાવ્યું, અમે જોયું તું કાલ, પેલો છોકરો વળી જોતો હતો ને એમાં. હે બાપુ આવતો હતો, બાપુ જતો હતો.
એ મારી અઢુની નો ફુમતો ચાર ખોવોની મારી અઢુમરી. એ રે અઢુમરી ના કારણે મારો હારો સિદ્ધપુર જાય, ખોવાની મારી અઢુમરી.
કાકા,
હા,
ઓયો ઓયો,
શું હતું તમાર?
આ પોપટલાલનું ઘર કયું?
પોપટલાલ નું આર્યું આર્યું ધાબા વાળું.
હા, એ કોનું? હ, અને આ કોનું હતા?
એ પોપટલાલ નું, એ ઈયોન ભાઈ નું.
અને તમારું નામ હું? હ,
મારું નામ પોપટલાલ, હું પોતે જ છું.
આ તમારા ઘર તાર ચોકણ? હા, તો તમે હોય કેમ ખુરશીમાં બેસી રહ્યા હતા?
આ રહ્યું ને ધાબા વાળું ઘર. એ હોય ચમ બેઠા ખબર હે?
હા,
એ પેલો મારા ભાઈ હે મોટો, એનો પેવાનું ઇન્જેક્શન આલવા ગયો યાર.
એ તો વાર રાખીને બેસી રહ્યા હતા એમ ઘરની.
ઓવા ઓવા.
હાલ લેહાડો તા.
અને તમે કોણ હો?
તમે પેલા નતા સાહેબ આયા વચમાં, પેલી લોન કરવાની નહીં?
ઓવા ઓવા, ઈયોને તમને નીકળ્યા.
ઓવો, આપડે ને ફોટા પાડવા આવ્યો હું.
હેલો. હા, ફોટા પાડ.
ઓવા,
સારું કર્યું એ ઘરે હાર્યું બતાવ્યું ને કે અમે હાલત લોચા થઈ જો. લે હાડો જલ્દી હાડો.
હેડો તા. અરે તમે પેલું બાયણું વાંચી લો, હું તમારે ફોટા પાડ લઉં. હેડો. બરાબર, હમણાં ઉભા થઈ રહ્યા. હેડો.
આયો આવા ને હરખું આવા ને.
ઓવો વાહ, બસ એવડી જ ઉભા રહ્યો. આઈ ગયો કાકા.
આઈ ગયો.
પણ હું કહું, પેલા ગફુરજી વાધરાજી નું ઘર કેટલા?
હા,
હા,
હો આર્યું આર્યું. અલ્યા હવે ઈયોન કોણ સમાચાર મેકલાવા જાય? આર્યું ઈયોન ઘર હોય જ છે તમે.
તો હોમમાં
ઓવા ઓવા, આર્યું નજીક જ છે.
હા પોપટલાલ,
એ એ કપૂરબા, એ કપૂરબા, અલ્યા એ આડો જલ્દી હું કરતા હતા
એટલે અમે તમારા જોડે જ આવતા હતા. શું કર્યું?
ફોટા પાડવા આયા અને તમારા ઘર છો?
તમારે પાસે પેલું બતાવી દઈએ,
હો, તમારા ઘર છો? અલ્યા એ રહ્યું.
ચાલશે એ રહ્યું.
હો લે હાલો સાહેબ, આ રહ્યું
અરે સાહેબ, આર્યું આપણું.
એ ધાબા વાળો
મામું.
એર્યું હે ને,
હોવા
હોવા હોવા, લે હાલો.
લે હાડો તા.
ફોટો પાડવાના ને?
ઓહો ઓહો, આમનો પાડ્યો આ કાકાનો ફોટો.
પેલી બાર સીડી વાળો અમારું ધાબુ હો, બાર સીડી વાળો.
લે હાડો તા.
તમે ઘરે જાઓ, વાંધો નહીં,
ના ના, હું આવું. હારે
વાંધો નહીં, ઘરે જતા રહે તમે કૂટી લ્યો.
હા તો હરખી રીતે હો.
હા હા.
હા જો મારે શું કરે?
એટલે કાકા હેડો, કાકા જલ્દી
અરે ભાઈ સાહેબ
હા, શું હતું તે બૂમ પાડો હો?
શાંતિ રાખો કે આપણે ફોટા જ પાડવાના કોઈ.
હજુ મારે બીજા ગામ જવાનું હ.
હારે હારે હારે
ઓ તારી આ હાના ફોટા પારવા માટે બાપ બેટો ને જવું પડશે મારે.
હા સાહેબ, હવે ઉભા થઈ ગયું.
લે, ગફુરજી કાનું નામ?
હા, મારું
હા, આ કના નામ?
હા સાહેબ, ફોટો પાડો.
હ તા પણ તમારા છોકરો હોમ ઊભો થઈ જાય.
મારા મારા એ તું તું આખરે લે, તું આખરે.
મારા ફોટો પડાવવાનો ઘર આગળ.
તું આપણો ભાઈ પકડ, પણ હું તને તે શેતર લઈ
એનો પાર તારો પાડી.
સાહેબ ફોટો પાડો,
જઈને ફોટો પાડાય.
અલ્યા
ફોટો પાડો.
લે એટલે ઓવે ઓમ લે, આ થેલો પકડો.
બધાને રૂપિયા હારી લાખ લેવાના ફોટો પાડવાની. લે
આ ગફુરભા,
આવો બોલશો ને યાર.
એ બોલશે ને ફોટો પાડ.
આ ગફુરભા,
કાકા તમા મરા ઉભા રહ્યો વાળા.
આવો હાલ્યો હાલ્યો
બોલશો નહીં, બોલશો નહીં રામભા. હા,
એટલે માતા પપ્પાને કહો. આ ગફુરભા, હોય કેમ ફોટા પડાવ તમે?
આવો.
આઈ ગયો, આઈ ગયો ફોટો.
હા ફોટો આવી
કાકા, તમારો ફોટો આઈ ગયો.
એટલે ભાઈ ઉના ફોટા પાડો તમે.
હું. હા, અરે કોકનું નહીં યાર, અમે લીધો હતો ઘર.
આ કોકના ઘરે ઉના ફોટા પાડો.
અમારું ઘર
હોવા.
અને આ પેલા બદાજી નું ઘર અને તમે હોય ફોટા પાડો.
કાર મોટા બંથા ને બંથા અમારું ઘર,
અલે બદાજી નું નહીં યાર, આ તો અમે લીધું વેચાતું વેચાતું લીધું.
અમારું અમારું ઘર આવ્યું અમારું. ધાબુ ભરી ધાબુ અમે
આ કાકા, તમારે કામ થઈ ગયું. તમે મારે ઠેલો લાવ, મારે હજુ આગળ
એ
ફોટો પાડે.
જવાનું.
સાહેબ, એ સાહેબ,
હોવ.
અરે
આ ઘર રહ્યું ને આમનું નહીં.
અરે ઘર અમારું હ.
અરે ખબર નહીં
એટલે તમે મારો
બધા મૂર્ખા.
બંધ.
એ છોકરા,
લે સાહેબ ફોટો પડી ગયો આપડે.
આ કાકો
પાડી દો ફોટો
એ
હા તો હેરો
પાડી.
ફોટો પડી ગયો, પણ આ કાકો કે કે ભાઈ તમે ફોટા પાડવા
સાહેબ હેરો. હા
એટલે સાહેબ, આ આ ઘર રહ્યું ને પેલા બદાજી એમનું હ.
લાયા?
હા એટલે સાહેબ,
આ કે આ રીતે અમારું ઘર. હા,
ના ના સાહેબ,
અલે આ અમને બાપ ગોતરમાં આવું ઘર નહીં બનાવ્યું કદી. આ સાહેબ અમનું ઘર નહીં.
એટલે સાહેબ હું ખબર મારી વાત સાંભળો સાહેબ.
હા, તમે કાકા આમ સાઈડ. હા,
અરે વિશે બરા દુશ્મન અમારે. આ તો વેચાતું લીધું મેં ઘર.
હું એ કાકાને પૂછી જોઉં બધું, પછી તમારે આગળ વાત.
હા સાહેબ, એ ફોટા મોટા ડિલીટ મારી દો.
હા,
હું એમ કહું પેલા બદાજી એમનું ઘર હ.
ઓય
આ તો આ કે અમારું ઘર. હ.
વેચાતું લીધું અમે.
ક્યાં લીધું એમ કેજો.
હા
હા
કાકા તમે સાઈડમાં રહેજો.
બે દાડા થયા.
અરે હમણાં મને બદાજી હાલ જ હોય હોમાં તક્યા કે
બંથા ને બંથા ને બંથા બંથા.
આ પેલા બદાજી હમણાં હોય હોમાં તક્યા તા ને તે કે
અલે વેચાતું લીધું, વેચાતું લીધું, વેચાતું વેચાતું.
અરે કાકા, ઉભા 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 રહ્યો. તમારું નામ ઘર તો તમે કાગળિયા લેતા આવજો.
કે મારા ઘરે વાત બનાવો હો.
હા કાગળિયા નહીં,
સાહેબ એક વાત કહું,
હા હા સાહેબ, કાગળિયો ઘટાવો હાલ જ દૂધ નું દૂધ.
કાગળિયા લેતા આવો તમે, કા બધું બંધ થઈ જશે.
ખરેખર કાગળિયો નહીં.
અને જો તમે આવા હા ને,
એ સાહેબ જાજો નહીં ઘર અમારું ભાઈ, નહીં અમારું,
અરે પણ તમે હા ને તમારે લોન લેવી હોય ને તો તમારે
અરે નહીં લોન લેવી જો ની યાર, ના પાડી ની યાર એક વાર.
નહીં અમારું ઘર.
કોકના ત્યાં ઘર હું બતાવો હો.
ખરેખર આ દાર બગાડ્યું, એ બધું બગાડ્યું.
આ તમાર આ તમારા ભાઈ તમારા દુશ્મન દુશ્મન અઢી લાખ રૂપિયા જ્યાં.
દુશ્મન અલે આ તો કાયમના દુશ્મન.
તમે તમે મારી વાત સાંભળો, તમારા લોન બોન નહીં થાય અને
સાહેબ
અલે નહીં થાય સાહેબ, રવા દો નહીં લે.
આવડો કેસ થશે. હા, તમે કોકનું ઘર તમે બતાવો.
ચમ આવરો કેસ થાય એટલે? અલે એ તો પેલા પોપટલાલે એ કોકનું ઘર બતાવ્યું તું, એમને ચમ કેસ?
પેલા પોપટલાલ પોપટલાલ
પેલા પોપટલાલ
હા એ અહીંયાનું ઘર નહીં, એ તો મફાજીનું ઘર હે, અહીંયાનું તો. હા હેરો ઈકણ કેન્સલ કરો તો તો
તો એમનું એ બંધ કરાવી દેશે. એટલે ના હેડો લાવો તાર મારો ઠેલો લાવો.
વગર લોન લે ઘર તોય બંધ કરી દેવ તમે.
હેલો, જાઓ બોલાવો એમને,
પણ કોકના ઘરમાં તમે ફોટા પાડો.
બોલાવો એમને, પોપટલાલ નું કેન્સલ કરો.
એ સાહેબ હોય ઈ પોપટલાલ નું ઘર નહીં યાર બતાવો.
અલ્યા કાકા, તમે સારું કહી દીધું કે અમારે અઢી લાખની લોન લઈ જતા રહ્યા.
સાહેબ, હું તો બધાનું સારું કરું, કોઈનું ખોટું નહીં કરું.
છોકરા તું હોય ને હવે એક કામ કર, તું ઘરે જા, હું બધાનું કેન્સલ કરાવું અને ગમે તે હોય ભોગું મારીને આવું, તું જા ઘરે.
હા ઓ હું ઘરે જો હાલ.
આ રસ્તે થઈ જાય એટલે.
ઓ ખબર ના પડે.
હેલો,
એ પોપટલાલ, એ પોપટલાલ,
અલ્યા વાય ચોકન બોખા પાડવા પોપટલાલ નું ઘર નહીં, આ તો ઈવન ભાઈ નું ઘર
અલ્યા મને ઓય ફોટા પડાયા હતા.
બાજુમાં ઘર, બાજુ
બાજુ બાજુમાં.
આ લેડો બાજુ. એ પોપટલાલ, એ પોપટલાલ,
એ છોકરા, એ પડતો નહીં લે, પતંગ નહીં ચડાવો. આ સાહેબ સાહેબ બેહો.
તમારા ઘર ક્યાં કણ?
માર ઘર પેલું રહ્યું ને,
બાજુ.
તો પછી વાય ચમ બેહો તમે?
આ તો માર મોટો ભાઈ રહ્યો ને, ઇન્જેક્શન આલવા ગયો બેનો, એટલો વાર બેઠો હું.
મૂર્ખાને ખબર નહીં કે બધી પોલ પકડાઈ જઈ હેલ્યા.
હું કહું ખબર હે,
હા,
તમારા ઘર હે ને તો તમારા ગામ જ છે ઘર?
અરે ઓ મારા નોમે ચઈ માવું વરી,
એ ઘર તમારું હે?
ઓ મારું વરી.
ઓ તાર
પોપટલાલ થોડું માપે બોલો, પેલા દાર બગાડ્યું એ બધું બગાડી દીધો પ્લાન.
હા, એટલે તમે લઈ જઈ આરે બાફીને બધું.
મુનાઈ લઈ ગયો એ પાછળ પાછળ આવ્યો હોત તઈ.
એ કાકા, મારા ટાઈમ જાય, હું કહું આ તમારું ઘર?
અલ્યા હા હા,
આ ઘર કોનું તમ પોપટલાલ? આ ઘર મારું નહીં?
આ તો માર ભાઈનું હો,
ઓ તારી અને આ પેલું.
હા, તે તમારા ઘર, આ તમારા ઘર હોય ને તો તમારે કાગળિયા લઈ આવો તમારા નામે.
હા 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 જો
જો
પણ નહીં વરી કોઈ ઘર મારું.
તમે આવું ને આવું જુઠ્ઠું કોકના ઘર ઉપર લોન લેશો ને તો એક દાડો બે હલવાઈ જશો, કેસ થશે તો.
પણ એ તું એ તો કોઈ નહીં કે એવા એમ તો.
આજે તમારા ભાઈ કશું બોલે એવા નહીં.
ના ના, કશું ના બોલો.
હા હેડો તાર, હા ને હું હે ને તો જઈને કેસ કરું ને એટલે વાત બધાની.
ચમ
હા હા
તાર હું આ
હાલો કેસ
બરોબર.
કોકના ઘર ઉપર તમે લોન લ્યો હો, આ આમ
એટલે મેં તો લીધી યાર.
અમે મુએ ચો લીધી યાર લોન?
ના કહો કે મારો ભાઈ કશું નહીં બોલે.
નહીં લીધી મુએ.
હા હેડો, હું જઈ હે ને તો કેસ કરું ને તાન તમને
આ ના સાહેબ,
એ સાહેબ સાહેબ,
ખબર પડે.
કેસ ના કરતા, અમારે નહીં લોન લેવી, જાજો કેન્સલ કેન્સલ.
અમાર નહીં લેવી લોન હો. જો તમે તો નહીં લેવી અમાર લોન.
આ તો કોકના ઘર ઉપર હું કા લોન લ્યો તમે?
એ
હારું ભાઈ, હવે નહીં લઈએ સાહેબ.
હા હેડો.
જો કેન્સલ થઈ હો.
જા કે લે આ તારે માથા ભારે લે અમે શું કેવું
ઓ ઓ જો તમે ત્યાં રસ્તો પકડો.
પણ તું
ગફુરભા, ધોકો લાવો જલ્દી આવો.
વાના ટોકો નહીં
એ ગફુરભા, લોન લેવી લોન લેવી તો મારે સાહેબ હા સાહેબ હ.
તો
અલ્યા સાહેબ એટલે પાંચ પાંચ લાખ ની લોન આપો.
ના હોય.
સાચું.
આ પેલા આયા જુઓ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.